અહીંયા જ આપણે રેગ્યુલર ડીઝલ નાખી. આ બધી ગાડીઓ પડી છે અહીંયા, એ કાયમી માટે અહીંયા જ પડી હોય. હજી એક ગાડીમાં ભરેલી પડી છે. હાલો તો હવે અહીંથી રનિંગ થાય. હાલો હવે આમાં વાઇફર મારી દઈ. જો આપણે મિત્રો સુરેન્દ્રનગર અને વઢવાણ બે ક્રોસ કરીને હવે વિરમગામવાળા રોડે ચડી ગયા છીએ. હવે રોડ બધો એક નંબર જ આવશે. આગળ એક કટકો આવે આઠ દસ કિલોમીટરનો સિંગલ પટ્ટી, બાકી ફોર લાઈન જ આવશે છેટ લગી. આવું કંઈક લોકેશન છે અહીંયા. આ સામે દેખાય વિરમગામ છે સામેની સાઈડમાં. અહીંયા વચ્ચે તળાવ છે આ, અને આ તળાવની આ કાંઠે એક રસ્તો છે. આ રસ્તા ઉપર આપણે ગયા હતા, સિંગલ પટ્ટી રોડ છે, આ તળાવ છે, સામે દેખાય વિરમગામ. તો મિત્રો જો આપણે સચાણા પહોંચવા આવ્યા હતા, પણ અત્યારે જો અહીંયા આખું ધણ છૂટી પડ્યું છે. ફૂલ રોડ ચકા જામ કરી દીધો. હજારથી પંદરસો ગાયું છે, ગાયું ભેંસું બધું થઈને હજાર પંદરસો હશે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો. હવે આપણે બે ત્રણ દિવસથી આ વિડીયો કંઈ આવ્યો નહોતો અને આપણે ગાડી કંઈ ભરી નથી, ને જો અહીંયા જ પડી છે આપણી ગાડી. તો સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં, ને વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ને હવે અત્યારે આપણે ભરવાનો ઓર્ડર આવ્યો હોય ને આપણે ભરવા જાય છે. તો ખોલીએ ગાડીનું લોક અને કરી ઘડીક ચાલુ, એટલે થોડુંક ઓઇલ પાણી ચડી જાય, બેટરી ચાર્જ થઈ જાય થોડીક. જો આમનામ પડી છે. આ ચોથો દિવસ છે આપણે નથી ચાલુ કરી. ચાલુ કરી હતી વચમાં એક દી, પણ આપણે નીકળ્યા નથી ક્યાંય લઈ, આમનામ પડી છે. હાલો તો ઘડીક ચાલુ કરી દઈ અને પછી નીકળી આપણે જ્યાં ભરવા જવાનું છે અહીંયા. આ શેરીમાં જ જો આમનામ પડી હોય બધા વાહનની લાઈન અહીંયા જ પડી હોય આપણી ગાડી. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આજે ક્યાંનું ભરવાનું છે, શું છે, તમને આગળ કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આગળ ખબર પડી જશે. હાલો આપણે ટાયર બાયર ચેક કરી લઈ પછી નીકળી.
તો મિત્રો, જો આપણે ગાડી ચાલુ કરીને તો આપણે ઉપડી નથી ને અત્યારે બેટરીવાળાને બોલાવી આવ્યા અને બેટરીનો શેડો મારીને ચાલુ કરી છે. હવે થઈ ગઈ ચાલુ, ઘડીક ચાર્જિંગ થવા દઈ, કારણ કે ચાર પાંચ દિવસથી પડી હતી. આપણે એક દી પરમદી સાંજે કરી હતી ચાલુ, દસ પંદર વીસ મિનિટ ચાલુ રાખી હતી, તોય છતાં ઉપડી નહીં. અત્યારે બેટરીવાળો લઈ ગયો, દોઢસો રૂપિયાનો ચાંદલો કરી ગયો, કાંઈ વાંધો નહીં. આપણે અહીંયા બાજુમાં ચોકડી પાસે છે બેટરીવાળો, ત્યાંથી જઈને બોલાવી આવ્યા, આવીને છેડો મારી દીધો. હવે ચાલુ કરી દીધી છે, પાંચ મિનિટ ચાલુ રહેવા દે પછી ઉપાડી જ્યાં ભરવા જવાનું હોય ત્યાં જવા દે. અડધી કલાક બગડી ગઈ, નકર વળી પહોંચી ગયા હોત આપણે. હાલો, કાંઈ વાંધો નહીં, વિડીયો કન્ટિન્યુ જોઈ લ્યો. તો મિત્રો, જો આપણી ગાડી લોડિંગ થઈ ગઈ છે અને કાંટો બાટો થઈ ગયો. હવે બિલની રાહે આપણે બેઠા છીએ, બિલ આવે પછી નીકળી. ને આપણે હજી ઓલા બોરા આપણે ભરવા જવાના છે, જે પાણીના જગના બોરા આવે ને એ ભરવાના છે. એ આપણે વિરમગામ ખાલી કરવાના છે. અને અહીંથી જે માલ ભર્યો છે એ આપણે ખાલી થાય સાણંદ. એટલે વિરમગામ ને સાણંદ બે જગ્યાનો માલ છે આપણી ગાડીમાં. એટલે એ બોરા તો હજી આપણે ભરવા જવાના છે. અને અહીંથી આ માલ ભરાઈ ગયો છે અને આનું બિલ હવે બને છે, બિલ બની જાય પછી જાય સીધા બોરા ભરવા. આ બેઠો લોટ છે એટલે આની માથે બોરા આવી જાય. આ છે ફેક્ટરી, અહીંયા જોયેલી જઈશે આપણે આગલા વિડીયોમાં તમે. અને આ અરીસામાં જુઓ તમે, કાંટો દેખાતો, અહીંયા કાંટો કર્યો. ફેક્ટરીનો કંઈક એવો વ્યૂ છે. કાળી કોલસી ભરી છે, કોલસી પાવડર જે આપણે રેગ્યુલર ભરી છે એ જ. ને અહીંયા જુઓ તમે પવનચક્કી, બહુ મોટી મોટી પવનચક્કીઓ છે અહીંયા. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, તો હવે આપણે રાહ જોઈને બેસીએ કેટલા વાગે છોડે અહીંથી.
આપણે મિત્રો જો આપણે નીકળી ગયા છીએ અહીંથી, પાણીના જગ આપણે જે ભરવાના હતા બોરા એ ભરી લીધા છે અને નીકળી ગયા છે અહીંથી. એ બિલ ઉડ્યું. હાલો તો અહીંથી હવે સીધા વયા જાય ઘરે અને રાતે નીકળશું આપણે બાર એક વાગે. કારણ કે વહેલા તો કંઈ નીકળીને ફાયદો નથી. એને નવ વાગ્યાનું કીધું આપણે, વિરમગામ પહેલી ડિલિવરી ખાલી થાય. હાલો તો રાતે હવે સીધા ડાયરેક્ટ મળશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ જો ગાડીએ. અત્યારે ગાડી ચાલુ કરી લીધી છે અને એક એક તો આપણે નથી વાંધો આવતો, ઓઇલ બોલ થોડુંક ચડી જાય પછી નીકળી. ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે અને હજી આપણે ડીઝલ નાખવાનું છે. પંપે ડીઝલ નાખી લે, હવે સીધા પંપે જાય, પંપે ડીઝલ નાખવાનું છે. અહીંયા છે નોનવેજની લારી, આપણે બાજુમાં જ ત્યાં જ રાખી છે રોડ ઉપર. હાલો તો હવે જાય સીધા પંપે, પંપે મળશું. હાલો હાલો મિત્રો, હવે આપણે અહીંથી નીકળી છીએ. ડીઝલ બીઝલ નખાઈ ગયું, જો આ રહ્યો પંપ, અહીંયા નખાઈ ગયો ડીઝલ. પછી આપણે અહીંયા ઊભી રાખીને સાઈડમાં દબાવીને કાચ બાચ ધોયા, પાણીને આપણી પાસે ઓલું કેન ભર્યું હતું, કેનથી પા પાણી મારી દીધું, મોરો ધોઈ નાખ્યો અને હવે નીકળી. આ છે પંપ, અહીંયા જ આપણે રેગ્યુલર ડીઝલ નાખી. આ બધી ગાડીઓ પડી છે અહીંયા, એ કાયમી માટે અહીંયા જ પડી હોય. હજી એક ગાડીમાં ભરેલી પડી છે. હાલો તો હવે અહીંથી રનિંગ થાય. હાલો હવે આમાં વાઇફર મારી દઈ. જોકે આપણે કાચ તો સાફ જ હતો, તો એ કીધું મારી દઈ સરખું પાણી. થઈ ગયો ચકાચક. હાલો હવે હાલ્યા જાય. તો મિત્રો જો આપણે ઓડીના શોરૂમ પાસે પહોંચી ગયા, ગ્રીનલેન્ડ ચોકડી વટીને સામે ઓડીનો શોરૂમ. હવે હાલ્યા જાય છે. હવે આપણે સીધી ચોટીલા ઊભી રાખશું. ચોટીલા પહેલાં આપણે જે દ્વારકાધીશ હોટલે આપણે ચા પાણી પી અને પાણીનો જગ ભરી લઈ, પછી હાલ્યા જાય. દેખાતું નહીં હોય કાંઈ, લાઇટ બંધ છે આપણી ગાડી. હાલો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. વાહે લક્ઝરી આવે છે, તો આપણે અહીંથી ખાલી સાઈડ વળવાનું છે. આમાં આગળ પાછળ બધું જોવું પડે ભાઈ, નકર ધંધે લાગી જાય.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સીધા આપણે મળશું ચોટીલા. આવી ગઈ કુવાડવા પોલીસ ચોકી, જુઓ કુવાડવા રોડ પોલીસ ચોકી. હનુમાન દાદાના મંદિરે હવે દર્શન કરી નીકળી દાદાનું નામ લઈને. આજ તો શનિવાર છે ભાઈ, ત્યાં ટ્રાફિક હશે. વાહ ભાઈ વાહ, છે ભાઈ ટ્રાફિક છે, ફોર વ્હીલરની લાઈન પડી. જય હો દાદા, કરી લ્યો દર્શન. દેખાતું તો નથી રનિંગમાં, અહીંયા જગ્યા નથી, નકર તો આપણે ઊભી રાખીને દર્શન કરાવી. હાલો તો હવે હાલ્યા જાય. તો મિત્રો જો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. હવે પાછળ આપણે ઊભા રહ્યા હતા ચા પાણી પીવા અને પાણીનો જગ ભરવા, ત્યાંથી ભાઈ નીકળી ગયા હતા. ત્યાં જાજી વાર તો આપણે નતા ઊભા રહ્યા, પાંચ દસ મિનિટ જ ઊભા રહ્યા હતા. હવે જો ચોટીલાની બજારમાં પહોંચવા આવ્યા છીએ. અને આપણે માલ પહેલાં ડિલિવરી થાય વિરમગામ. હજી તો ટાઈમ થયો છે સાડા બાર વાગ્યા છે, સાડા બાર પોણો એક થયો છે. હવે અત્યારે કાંઈ અહીંયા જઈને કાંઈ ફાયદો છે નહીં વહેલું, કારણ કે આપણે એક ધારા હાલે જાય એટલે ત્રણ નહીં પણ ત્રણ સાડા ત્રણના આસપાસ પહોંચી જાય, અહીંયા કાંઈ ખાલી થાય નહીં. એટલે આપણે ગણતરી એવી છે કે ગમે ત્યાં સૂઈ જાય ત્રણ કલાક, વહેલા પાંચ વાગે ઉઠીને ભાગશું. આવી ગયું ચોટીલાની બજાર. હાલો તો ક્યાંક સારી હોટલ જોઈએ ને બે ત્રણ કલાક સૂઈ જાય, વહેલા પાંચ વાગે ઉઠીને નીકળશું. એ ચાઉનમાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, ને ટાઈમ થયો છે અત્યારે પાંચ વાગ્યા છે. આપણે સૂઈ ગયા હતા ચોટીલા, ચોટીલા ક્રોસ કરીને મારવાડીની હોટલ આવે ત્યાં સૂઈ ગયા હતા. અને હવે નીકળ્યા છીએ, અત્યારે પાંચ વાગ્યા છે. એટલે આપણે સુરેન્દ્રનગર બાજુ ટર્ન મારી દીધો છે. જો અત્યારે આ સુરેન્દ્રનગર રોડ ઉપર જે પેલું ગામ આવે સોમાસર, ત્યાં પહોંચ્યા છીએ. સોમાસર પહોંચી ગયા છીએ.
હવે આગળ આવશે મૂડી. સવા પાંચ સાડા પાંચ થવા આવ્યા છે ને આપણે વિરમગામ છે લગભગ પંચાણું કિલોમીટર છે હજી. એટલે આપણે પાલટી સાડા આઠ વાગ્યાનું કીધું છે, એટલે આપણે લગભગ આઠ વાગ્યાના આસપાસ પહોંચી જાઉં. પછી ત્યાં જઈને ફોન કરશું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો છેલ્લે સુધી. ને આવેલા જાય આપણે. આવો કાંઈક રોડ છે સિંગલ પટ્ટી. આ રોડ આપણે સિંગલ પટ્ટી આપણે મૂડી આપણે મૂડી સુધી આવશે. આ મૂડીથી પછી પાછો ફોર લાઈન ચાલુ થઈ જાય. આ ગામમાં જો સિહોરી પટોળા પટોળા બહુ વખણાય છે અહીંયા. આ બધે ગામમાં ઘરે ઘરે પટોળા જ વેચે છે. આ બોર્ડ માર્યું. હાલો તો હાલ્યા જાય હવે, અને આગળ ઊભા રહેવું ત્યાં બતાવશું તમને કે ભાઈ અહીંયા ઊભા છે. હજી તો ક્યાંય વિચાર છે નહીં ઊભું રહેવાનો. પણ વિરમગામ આસપાસ આપણે જે ઓલી ચોકડી આવે ને ત્યાં ક્યાંક હોલ્ડ કરશું. વજન આપણે કાંઈ છે ને એટલે ટાયર કાંઈ ગરમ થાય એમ નથી આજ. જો આપણે મિત્રો સુરેન્દ્રનગર અને વઢવાણ બે ક્રોસ કરીને હવે વિરમગામવાળા રોડે ચડી ગયા છીએ. હવે રોડ બધો એક નંબર જ આવશે. આગળ એક કટકો આવે આઠ દસ કિલોમીટરનો સિંગલ પટ્ટી, બાકી ફોર લાઈન જ આવશે છેટ લગી. હાલો તો હાલ્યા જાય ને હવે વિરમગામ જઈને ચા પાણી પીવા ઊભી રાખશું. બાકી હવે આટલામાં ક્યાંય ઊભી રાખવાની થતી નથી. અત્યારે છ ને પંદર હવા છ વાગ્યા છે. આઠ વાગ્યાના આસપાસ આપણે પહોંચાડી દઈએ એટલે ગાયે ઘા ખાલી થઈ જાય. સાડા આઠનું કીધું હોય પણ આઠ વાગે પહોંચાડી દે એટલે ખાલી થઈ જાય ગાયે ઘા. ખાલી કરીને બીજી ડિલિવરી આપણે છે અહીંયા જ આવવું જોઈએ. હાલો તો હાલ્યા જાય હવે, વિડીયોમાં જોડાયેલા રહેજો છેક સુધી.
તો મિત્રો જો આપણે આપણે લખતર ક્રોસ કરી અને આગળ નીકળ્યા છીએ. હવે ફોર લાઈન પાછો ચાલુ થઈ ગયો. વચમાં સિંગલ પટ્ટી એક કટકો આવ્યો હતો. અત્યારે જો આ લખતર ક્રોસ કરીને આગળ હાલ્યા જાય છે, તો પાછો ફોર લાઈન આવી ગયો. હવે છે તો વિરમગામ સુધી આમને ફોર લાઈન જ છે, હવે ક્યાંય સિંગલ પટ્ટી નથી આવતી. અત્યારે ટાઈમ થયો છે પોણા સાત વાગ્યા છે. આપણે હજી એકાદ કલાકનો રસ્તો છે અને આ રોડ આમ શાંતિવાળો, કે ટ્રાફિક નહીં, કાંઈ નહીં, કોઈ જાતની ઝંઝટ જ નહીં. સવાર સવારનો નજારો ચેક કરો તમે, સુરત દાદા દેખાણા હે. હાલો તો હાલ્યા જાય ને હવે સીધા વિરમગામ, જ્યાં ખાલી કરવાનું ત્યાં જ પુગાડી દે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણે જ્યાં ખાલી કરવાનું હતું ત્યાં. અને અત્યારે ટાઈમ થયો તો સવા આઠ વાગ્યા છે અને આપણે આપણે એસબીઆઈ બેંકની બાજુમાં કીધું હતું, એસબીઆઈ બેંકે પહોંચી ગયા છીએ. આ છે અમે એસબીઆઈ બેંક અને આ અમે આમ તમને દેખાતું હોય તો માર્કેટિંગ યાર્ડ છે, વિરમગામ માર્કેટિંગ યાર્ડ. અને આપણે આ જો હોન્ડા જાય એ ગલીમાં અંદર લેવાનું છે, એટલે આપણે અંદર નથી ઉતારી અને અહીંયા ઊભી રાખીને બેઠા છીએ, કારણ કે અંદર પછી હાકડવાળું હોય, ખૂ હોય, આપણને કંઈ ખબર નથી ને આપણે અહીંયા અંદર જોવા ગયા નથી. એટલે એનો માણસ આવે છે હમણાં, એવું કીધું પંદર વીસ મિનિટ બે હોય કે હમણાં માણસ મોકલું છું, કાંઈ વાંધો નહીં. હાલો તો રાહ જોઈએ હવે પાલટીની, પછી જાય અંદર ખાલી કરીને પછી આપણે સીધું સાણંદ જવાનું છે. સાણંદ પહેલાં જ આપણે ખાલી થાય છે, સાણંદ ન્યાય નથી જવાનું, સાણંદ સચાણા અને સાણંદની વચ્ચે જ આપણે ફેક્ટરી આવે. આગલા વિડીયોમાં આપણે જોયું જ હશે તમે, ત્યાં ખાલી કરવાનું હોય. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો જો આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ અને હવે પાછા વળી ગયા છીએ. હવે આપણે આગળ ઓલો હાઈવે પાછો પકડી લઈએ અને આવું કંઈક લોકેશન છે અહીંયા. અમે દેખાય વિરમગામ છે અમેની સાઈડમાં, અહીંયા વચ્ચે તળાવ છે આ.
ને આ તળાવની આ કાંઠે એક રસ્તો છે, આ રસ્તા ઉપર આપણે ગયા હતા. સિંગલ પટ્ટી રોડ છે, આ તળાવ છે, અમે દેખાય વિરમગામ. અને નદી છે, આ નદીના આ કાંઠે ખાલી કરવા ગયા હતા. હાલો તો હવે સીધા વાં જવા દઈ, સચાણા ક્રોસ કરીને આપણે આગળ ફેક્ટરી ખાલી કરવાનું હોય ત્યાં. તો મિત્રો જો આપણે આ બેચરાજી મોઢેરા રોડ ઉપર ચડી ગયા છીએ અને હવે આપણે આમ વિરમગામ બાયપાસ બાજુ વાયડી છે. હવે આગળ પાછો વિરમગામ બાયપાસ ઓલો આવી જાય જે આ સચાણા વાળો, એટલે આગળ સર્કલ આવે ને સર્કલથી આપણે પાછો ખાલી સાઈડ વળી જવું એટલે સીધા સચાણા બાજુ નીકળી જાય. અત્યારે જો આપણે આ મોઢેરા વાળો જે બેચરાજી રોડ જાય ને સર્કલેથી આપણે બાયપાસમાં એ રોડ ઉપર હાલ્યા જાય. અને આવું કંઈક છે અહીંયા ઇન્ડિયન ઓઇલનું છે. તો મિત્રો જો આપણે સચાણા પહોંચવા આવ્યા હતા, પણ અત્યારે જો અહીંયા આખું ધણ છૂટી પડ્યું છે, ફૂલ રોડ ચકા જામ કરી દીધો. હજારથી પંદરસો ગાયું છે, ગાયું ભેંસું બધું થઈને હજાર પંદરસો હશે. હજી તો હાલી જ આવે આમથી. આમ જાય છે જંગલમાં ચારવા લઈ જતા છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ, આપણે જ્યાં કાળી કોલસી ખાલી કરવાની છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અને હવે આપણે અહીંયા પહેલી વાર કે બીજી વાર કે ત્રીજી વાર આપણે ચાર પાંચ વખત આવી ગયા છીએ, ત્યારે સેમ્પલ નથી થયું. આજે સેમ્પલ કરે છે. હવે એ કોલસીમાં સેમ્પલ કરે છે, કાંઈ વાંધો નહીં, ભલે કરે. હવે આપણે ત્રણ ચાર વાર અહીંયા આવી ગયા છીએ, પણ ક્યારેય કંઈ સેમ્પલને એવું કંઈ કર્યું નથી. પણ આજે માલનું સેમ્પલ કરે છે અને પછી કે ખાલી કરવા લગાડશે, નકર તો આપણે સીધી લાગી જ જાય છે અહીંયા આવી એટલે. અને આજે બે ત્રણ ગાડીઓ છે બીજી, કાંઈ વાંધો નહીં. હવે જોઈ કેટલા વાગે ખાલી થાય. હવે એ માલનો કંઈક રિપોર્ટ કરશે ને રિપોર્ટ કર્યા પછી કન્ફર્મ કરીને પછી કે હવે ખાલી કરો. કાંઈ વાંધો નહીં. હાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાયજો. હાલો તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું.